હા, હારું શેરવાવાના તો શેરવાય ને આવ્યો ને પલાવ મારીને જોઈએ જો. હું તો કીધું લાવો ખેતરમાં ઓટો મારતા આવું, શેરી બેરી હોય તો કોક ગારવણ કરીને વાવવાનું ચાલુ કરું. પણ હારું પલાવ મારીને જ્યો છે, હજી શેરવા આવ્યો નહીં, દસ દાડા થઈ ગયા, ખેતર પૂરું ઢાંકો જેવું થઈ ગયું અને હમણાં વરસાદ બંધ છે તે હું કીધું શેરાઈ દઉં અને ગારવણ કરી દઉં, પછી મેર આવે નહીં શિયાળામાં, ચમકે ઠંડીમાં રાતે પોણી વારવાનો ઠરી જઈએ, હવે શિયાળો ચાલુ જ થયો હવે. હા, હારું શું કરીએ કયો, આ ટ્રેક્ટર લાવી દેવું પડશે. હું કીધું તું મારા ભાઈને કે ટ્રેક્ટર લાવી દઈએ, પણ મોડ્યો ના, નકર અત્યારે તો ટ્રેક્ટર આવી ગયું હોત તો કોઈને કગરવા જવું ના પડત. હારું હું તો હવારાના ખેતરમાં આવ્યો છું ને ભૂખ લાગી છે, કોક કરવું પડશે. હારું પેલા વિઠોભાઈ ચા બા લાવ્યો તો જતો આવું વિઠાભાઈ પણ જોડી. હારું વિઠાભાઈ, અરે શું કરો છો?
હે! આ એન્ડોમાં યાર હલું તો હોય કેટલું બધું થઈ ગયું છે. આ તાપ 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 થઈ ગયો તો એમાં શું શું જોવા તો ખરા કીધું.
અરે આ હું એ યાર ખેતરમાં ઓટો મારવા આવ્યો તો પેલ બાદ કપા વપા જોતો આવ્યો, મારે ખલું થયું છે પણ ટ્રેક્ટરો વાળા તો આવી જ છે યાર, મારા દસ દાડા પલાવ મારીને જેવો હજી શેરવા નહીં આવ્યો.
હા, આ જોજે કેટલું ખહલું થઈ બે છે. તાપ તાપ થઈ ગયો ને તાપે કેટલો પડે છે કા ભાઈ.
તાપ તો હમણાં તો તો યાર આ ઓતરો ચિત્રોનો તાપ ચાલુ થયો તો કઈ ખબર જ પડતી નહીં યાર.
આવો જય માતા. જો નવરાત્રી બવરાત્રી ગાવા જાવ છો કે નહીં જતા?
તાન વરસાદે આમ નવરાત્રી તો હવે ઉંમર થઈ યાર, હવે તો શું જવાનું યાર.
અરે મારે ઉંમર થઈ આ
બસ છોકરો બૈરો બધો જોઈએ, આપડે જતા નહીં.
નવરો બેઠો આ એન્ડોની બોલ લઉં છું તે રાગે રાગે નેદું છું.
વાત સાચી છે, ચા બા નહીં લાય કહું?
તા તાર તો અત્યારે વહેલો આવ્યો તો તમે લેટ પડ્યા.
એ યાર હું તો હવારોનો ખેતરામાં આવ્યો છું યાર, પણ ભૂખ લાગી છે યાર.
ચા તો ઢોરી દીધો તાર હું ચા વહેલો આવ્યો તો.
એવું છે? મારે ટિફિન આવ્યું હતું પણ શાક બરોબર બનાવ્યું નતું, તે પછી હું એ થોડુંક ખાધું એટલે પછી રવા દીધું એમના એ.
એવું છે એમ?
તાણ
સારું ચા તો આવ્યો તો પણ સારું મેં ના ઢોર્યો સારું હતું યાર. તમારા કોમમાં આવી ગયો ને સારું સારું.
જો જો તમારો છોકરો આવ્યો તો
છોકરો ઓપેલ બાદ તો ચોક છે માં દેરો.
ગલ્લા બલ્લા જશે જશે ગામમાં?
ઓ બેટા,
ઓ કાકા,
ઓ આજો આવ્યો આજો ને આજો ને.
હમ ગલ્લા બલ્લા જાય કે નહીં જવું?
આજ તો સાયકલે લાવવા ભૂલી ગયો ઉતાવળમાં.
અલે આ લે યાર ભૂખ જબરજસ્ત લાગી છે ને ઓમ આવો બે હોય યાર થોડીક વાર બે કોક આયોજન કરીએ તાન શું કરીએ કે અત્યારે ખેતરમાં તો શું કરશું યાર, મને તો ભૂખ જબરજસ્ત લાગી છે. મેં કીધું મેં કીધું વિઠાભાઈ જોડી જતો આવું.
ભૂખ લાગી છે કારુબા. હારું ખેતરમાં તો ચમનું હશે ના હોય કારુબા. હું ખેતરમાં શું હોય યાર, કેરીઓ ખોતા ને ચાલી યાર.
એટલે શેગો બેગો અત્યારે તો આવી નહીં હોય ને કઈ કેરીઓ તો ખવાતી છે યાર આપડે.
શું કહું?
તાન શેગો બેગો આવી નહીં તો ખાઈએ.
હા ચેગો
કાકા તો કન જોમફર હતો, જોમફરની વાડી હ.
હા હા, તું જોઈએ,
ચોકન છે
ઓહો, તો કન આપડે મેં જોઈ તી.
તું જોઈએ
અ
પણ રખવાડ બખવાડ ના હોય યાર,
હોય તો ખરો જ ને, ચોરી કરવી પડે આ બધું.
ચોરી કરવી પડે ગમે તે કરે.
ધોવા ધોવા રાખવું પડે, બૈરા તૂટી જાય.
કાકા, એટલે પેલા એક કાકો ને એના બે હીરો છે આખો દારૂ.
હા, જોયું એ કાકો બે હજી
તે કાકો તો પેલ બાજુ છે, આપડે આ બાજુથી લઈને આવતા રહીએ.
એવું કરશે.
હા, વાપસ ચલો ચાર પાંચ લાવીએ, બહુ થઈ ગયો.
હા, તો તમારે ભૂખે મરી જાય.
અને હમણે હમણે ખાધો નહીં યાર જમ્પર
અને એરો કાકા,
હમ
બમ્પર.
એરો કાકો તો એવું મારે હવે, મારે છે એરો તો પકડાઈ ગયા ને તો.
હા, હું તો ભાઈ ગુલ્લુજી હા ભાઈ, હું તો સાઈડમાં ઉભો રહું, તમારે જ્યાં બનવું હોય.
હમ ના યાર, તમારે આવું પડે યાર, મને તો બીક લાગે યાર.
હમ
હમ
હેરો તાન જઈએ.
તમારે આવું પડશે હો, મને એકલા બીક લાગે યાર.
હું મને બીક લાગે છે, મને તો યાર જબરો ફફડાટો પડતો. પછી યાર કોકને રાખ્યો હોય જમ્પર ને આપણે લેવા જઈએ, ચોરી કરવા જઈએ એટલે યાર બીક લાગે છે. હું કોઈ ચોરી નહીં કરી.
હા, સારું ચો પકડીને આપણે તો ગામ વચ્ચે લઈ જાય તો આપણે તો આપણને પર સારી રગડી ગયા.
હા, એ વાત સાચી યાર.
પણ હવે ભૂખ લાગી, કોક તો કરવું પડશે ને.
શું આવ્યું લઈ આવજે ભત્રીજો.
હમ આપડે હમણાં ફૂટ બૂટ ખાધે નહીં, શરીરમાં તાકાત તાકાત આવે યાર.
કાકા
ખાઈએ તો પૈસા તો છે નહીં, આપડે બજારમાં લાવીને ખાઈએ.
હમ આ જો મારે આ ડમરું બમરું આવું બધું ઉગે છે ને, આરું નેદવાનો બહુ કાપે કંટાળો આવે છે.
નેદવાનો તો કંટાળો જવાની આપણને ટ્રેક્ટર.
અને ટ્રેક્ટર વાળા મોન માગે છે, શેરવા હરખી ચાલતા નહીં ને ઉપર ઉપર શેરીને જતા રહેશે.
હમ અત્યારે ટ્રેક્ટર બધા કમાવા માંગી છે યાર, આપડે ખેડૂતોનું મોત થઈ જાય.
હા, મરો થાય છે ખેડૂતોનો, પણ વસ્તી સમજતી જ નહીં ને એવું.
ચાલ
ભત્રીજા
કાકા આઈકણ છે હારી જો.
ક્યાં સજે?
ચોક્કસ છે યાર, આપડે તો કેટલી હેડીને આયા યાર.
આ રઈ
હા, એમ ને?
અલે આઈ જમ્પર, અલે આ જમ્પર તો આવે.
હા, જો આ ભાઈ તો કાલુબા એવી તો ના જવાય, બૈરા તૂટી જઈ, ભાગી નાખશે જો.
હા, કમ
મને તો બહુ ફફાટો કૂટે છે.
હમ તું જોતો આવજે, પેલો કાકો તો બે આવ્યો
તાન હું જોજો.
ઉભરો, હું જોતા હું કાકો છે એટલે બે આવ્યો.
અઠો અઠો જો, અઠો અઠો.
ત્યાં જોતો આવ.
એરો કાકો રોજ બે રહ્યો તો દેખાતો ચમ નહીં? એરા કાકા મારી છે એ તો જોરદાર મારી પા. કાકો દેખાતો. એ કાકા, એ કાકા,
હા,
હા,
દેખાતા નહીં હેરો, જલ્દી.
લે લઈ લઈએ, લે લે ભીખાભાઈ.
તો બીક લાગે સારું.
અરે બીવાર ના હોય, દેખાતો નહીં, જલ્દી લઈ લઈએ.
હા,
આ દોર દોર લગાવ્યું, કરંટ તો નહીં મૂક્યો ને? આ રહ્યું
ના, અરે છે ને ઝટકા મશીન છે.
આવું પણ
ઓવે, એ પેલે અંદર અંદર દારૂ થઈને લેલું છે, એટલે જોઈને લેવાનું કારુબા.
ના ના યાર, આવું તો કરંટ ના હોય.
કાકા ઝાટકો નહીં, આ તો લુગરો પહેરાયો છે.
હા,
ઓ ઓહ
લુગરો ને મન તો ના હોય લાગે છે આ લુગરો.
હારો બધાનો લુગડો જોઈએ તો આ જોબ નહીં લુગડાવા માંડે.
ઓહ,
જોવો તો ઘણા લુગરો જેવો છે.
તાન લે જઈએ તો
હા,
જોમફર ના લુગરો.
ખરા.
તારી લુગરો આવો હોય.
તાન
ઓહ, જોમફર ના લુગરો આવે.
હમ મને તો બીક લાગે છે સારું યાર કારુબા,
આ બાજુ આવો, અંદર આવો.
બીક લાગે સારું.
હા,
કોઈ હશે તો નહીં ને?
કોઈ નહીં.
હું તો કોઈ ચોરી કરી નહીં.
કાઢું. ઓ કાભાઈ, આ બાજુ તો કોક બોલશે પેલ બાજુ હેરો, મને તો બીક લાગે છે.
હા, અંદર જવું પણ અંદર પેલો ના હોય કાકો,
ઓ અંદર પેલ બાજુ ઓટો ના કોઈ નહીં હોય હેરો.
કાકો વાળું પકડીને જોઈ જશે તો મારશે આપણને તો યાર.
મારે તો ખરો જ ને, માર ખાવો એ પર ચા ભાઈ.
બસ હવે વધારે અંદર નહીં જવું, બસ હવે વધારે નહીં જવું.
ના અંદર હેરો, ના અંદર હેરો તમે.
આ આવ્યું આવ્યું મોટું દહીં છે જોમફર આવ્યું.
હા હા
ઉવ્વ ઉવ્વ લે લે, તોરવાન કરો, તોરવાન બી થાય. મોટો મોટો તોડજે, પેલો ને નેનો ના તોડ દે.
હેરો હેરો, આબાજ આવો, આબાજ આવો, આબાજ આવો. હોય તમે બેહો, હોય બેહો, હોય બેહો, હોય સોયલો સારો છે એટલે નકર બૈરા તૂટી જશે, ભાગી નાખશે છે.
વૈકણ જ ખાઈ લેવું.
ચપ્પુ બપ્પુ લાવે છે.
ઓવા કાકા, હું જોડી જ રાખું છું.
ઓ હાચા,
અલે આ તું એક રોજ ખાવા તો નહીં આવતો કેવું?
ના ના, આ તો ચક્કુમાં ખીચામાં જ રાખું છું.
આ તો ભત્રીજો મારો કેવાય.
તું આ તો જબરજસ્ત છે યાર, ચપ્પુ બપ્પુ અંગાતી જ રાખ. મસાલો બસાલો લાવ્યો?
ના, આજ તો ઘેર ભૂલી ગયો હું ઉતાવળમાં.
ઓહો
મારી જમ્પર મજબૂત છે.
યાર, તો જલ્દી તોડો કે યાર તમે.
લ્યો, કેવું લાગ્યું? હા, મેઠું છે,
જમફળ સારું યાર, મેથું જો.
મજબૂત છે લ્યા.
તો જોવું પડે. જીવડો બીવડો બધું ખાઈ ગયો. રાજ્યો આ જીવડો તો એટલો ઉડા, હાય! બહુ જીવડો ઉડાડ્યો, પણ જમ્પર નહીં રહેવા દેતા જીવડો. મારે જવું તો પડશે. આખા જમ્ફરે મોટો મારું જીવડો બધું પાર મેલું છે. મને જઈ આવવા દે. હારું જીવડો બધું રમર ભમર કર. આ લુગડો કેટલો પહેરાયો છે? આ લુગડો પહેરાયો બધો કમ્પ્લીટ છે. ગણેલો જમ્ફર હોય મારો. કોણ તોડે છે મને ખબર પડે. પેલી લાઈનમાં અગ્નિ છે, અમો છે, પેલામ છે, ગણેલું હોય. આખી જમ્ફરે મોટો મારું મું ઓટો મારીને પછી મારે ઘેર જવું શાંતિથી. આ તો નહીં તોડી ગયું ને? હા, રેડી જ છે. અમુ બે છે. આ પાછળની ખરી ને એટલે મારે જોવું પડે, મારે જોઈ આવવું પડશે. અલ્યા લોચા લાગુ છે. અલે ઓય, ઉભા રહો લે. કોણ છો લે? જો ફસરવા આયા છે લે?
ઉભા રહો લ્યા, ઉભા રહો, ઉભા રહો. એટલા ઉભા રહેજો નકર છોરે નહીં તમને. અમોની આઈડિયા કરું હું, સોરું નહીં મારા જમ્ફર ખાઈ જશી જ એટલે ના જવા દઉં. સોરું જ નહીં. આટલા હું આટલા રાતમાં ખાટલો ડારું હું. હા, દોડે દોડે હાથ આઈ નાખ્યું મારું. આ તો પેધા પડ્યા છે. ઓહો ઓહો, આ તો હું આવ્યો, મારો મને વિચાર આવ્યો કે મને જવા દે ને જમફરીઓમાં, એટલે મારા વિચાર આવી ગયો, મારે જવું પડશે. આ તો હોય સોર પકડો ને હજી પેલા શેડા શું થાય છે મને ખબર પડે. ઓમ ઓટો મારી આવ, આખો આખો ઓટો મારી આવું હું ખેતરમાં. ત્યાં.
ઉભા રહો, હું તો થાકી ગયો યાર. હારો કાકો ચોઈ આયો, હારું તું પકડો ને નહીં નકર આપણને તો ભૂકા કાઢી નાખો.
આવું કા ભાઈ, આવો પૂછ્યા પણ ના રાખશો.
અરે યાર આજે જ આવ્યો તો.
અરે તમે તો દંડા ખવડાવો તો હોશ કરી દેવો, હોફીઓ અમે મરી ગયા.
અરે યાર હું તો બે મહિને આજે કે
પેલો આટલો અધમાવથી આવ્યો તો ખબર છે?
હો એ તો હારું તું કપાન ઓળમાં અંત યાર, નકર ભૂકા કાઢ નાખો.
આને ખેતરમાં આવવાનું તો ખાઈને આવવાનું, આવું પૂછે નહીં આવવાનું ને આવું ખેતરમાં આવો તા દંડા શેક ના ભાગી જશે, શેક નહીં માર પથારી ફરી જાય.
અરે યાર ભૂખ એવી લાગી હતી પણ હું શું કરું યાર, આ તો
હા,
અત્યારે મન તો યાર.
હું વાત કરું તો પેલો તો ઠેઠ ઠેઠ સુધી આવ્યો તો.
લેડો કાલ હવારે આય. ઓહો કાલ હવારે આઈ નેજો ઘેર હતો.
હા, ઉતાવળ ઉતાવળ ના હે તો.
હા, મારે તો
હા હા હા, બાપ કેવો થશે કા ભાઈ તો ક્યાં ના.
હેડો હેડો વિઠાભાઈ જલ્દી હેડો.
હમ.